નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બુધેલા આહિરની શૌર્ય સમર્પણની કથા વિશે. સંવત 1650ના આળા ગાળામાં બાલા બુધેલા કરીને એક વણાર આહિરે બુધેલ ગામના તોરણ બાંધી ગામ વસાવ્યું અને પરિવાર સાથે આનંદથી રહે છે. તે સમયે કોળિયાક ગામની અંદર મેળો ભરાય છે. લોકજીવનમાં મેળાનું મહત્વ ઘણું છે. આ મેળામાં કળસાર ગામનું પટેલનું કુટુંબ આવેલું. ત્યાં મેળાની ભીડમાં બુકાની બંધ સાંઢણી સવાર પટેલની દીકરીનું અપહરણ કરી ઉપાડી ભાગવા લાગ્યો. આનંદની મોજું માણવા આવેલા કુટુંબે ગોકીરો ચાલુ કર્યો, મદદ માટે બુમરાણ મચાવી અને રડિયા રમણ થઈ. ત્યાં એક જુવાન પોતાની માણકી ઘોડી લઈ સાંઢળી સવારનો પીછો કર્યો અને સાંઢળી સવાર ઉપર પોતાનો જતરડો લઈ દોઢેક શેરનો પાણો નિશા તાકી છોડ્યો, જે સાંઢળી સવારની કાંધ પર વાગતા ઢળી પડ્યો અને સાંઢળી રોકાઈ ગઈ. જીવ બચાવવાના હવાતિયામાં તે સવારે પગપાળો દોડીને વહેતો થયો અને બાલા બુધેલાએ દીકરીને બચાવી એ પટેલ પરિવારને સુપરત કરી. પટેલ અને એના પરિવારનો જીવ અધ્ધર થઈ ગયો હતો. જોત જોતામાં બનેલી ઘટનામાં ને આફતમાંથી ઉગારી લેવા બદલ પટેલ એ જુવાન પર ઓળઘોળ હતા. એમણે નામઠામ અને ગામ પૂછ્યા. તે વ્યક્તિ બાલા બુધેલા હતી. પટેલે કહ્યું, વાહ બાલા બુધેલા ભાઈ, તમે મરદ છો. પટેલની મીટ બાલા બુધેલા પર મંડાણી. ફાગણના ફૂલેલા કેસુડા જેવી જુવાની અને ત્રણ ત્રણ આંટે વળે ચડાવેલી વાંકડી મૂછોના આંકડા. પટેલે વિચાર્યું કે આણે જેમ વસમી વેળાએ મને સહાય કરી એ મારા ગામ કળસારની પણ કરે તો? પટેલે પોતાનો મનનો વિચાર કીધો અને કહ્યું કે મારે તમને કળસાર લઈ જવા છે. બુધેલાએ કહ્યું કે પટેલ, તમારી એવી ઈચ્છા છે તો ભલે, એનાથી રૂડું બીજું શું હોય? અને બીજે દિવસે કોળિયાકના ત્રણ ગાડા બુધેલાના કુટુંબ અને ઘરવખરી લઈ આવ્યા અને બાલા બુધેલા પરિવાર સાથે કળસાર આવી વસ્યા. પટેલે 25 સાંતીની જમીન આપી. આયરાણી અને દહીં દૂધનો નાનકડો સંસાર બુધેલા ગામનું રખેવાળું કરે અને વિવાહ વાજમમાં વળાવ્યા તરીકે જાય. આમ ગામ નિર્ભય બન્યું. સમય જાતા ક્યાં વાર લાગે છે. બુધેલાની દીકરી શેણી અને દીકરો સુમરો મોટા થઈ ગયા છે. આયરાણી ભેંસુના દૂધના વલોણા વલોવે છે અને ઘીના હાંડલા ભરીને મહુવા મોકલે છે. સુમરો પશુને સીમ ચરાવી સાંજ પડે પાછો ના વળે ત્યાં સુધી બહેન શેણી સીમ વાગી જોયા કરે છે. એક વખત સાંજને ટાણે ફળિયામાં ખાટલો ઢાળી બેઠેલા ને હવે 50એક વર્ષની અવસ્થાએ પહોંચેલા બાલા બુધેલા કાંઈક વિચાર મગ્ન હતા.
ત્યાં આયરાણીએ કીધું, એ સાંભળ્યું? બુધેલાએ હોકારો ભણ્યો ને આયરાણીએ વાત માંડી, હવે આ શેણીનું ઠેકાણું ગોતો. આયરાણીએ તો મારા ધ્યાનમાં છે. ત્યાં તો શેણીના કાન ચમક્યા. એ માની સોયડમાં સંતાઈને બોલી, માં, મારું સંસારમાં મન નથી. ભાઈ સુમરાને પરણાવો, હું તો ભાભીનો ટેલ ટપોરો કરીશ. ભાઈ જો ભાભીને કનડશે તો હું ભાભીની ભેર તાણીશ. દીકરીની વાત છોકરમત સમજી બધા હસીને ઉડાવી દીધી. પછી શેણીનું મન એકમાં ઝીણા ભાઈ સુમરા અને મુરલીધરમાં જડાઈ ગયું હતું. ભોકરવા ગામના આહિરના પાલા કામળિયા સાથે શેણીની સગાઈ થઈ. દીકરીના લગ્ન લેવા આવ્યા. બાલા બુધેલા ભવનો ભાર ઉતારવા બધી તૈયારી આરંભી. ભોકરવાથી બીજે દી જાન આવવાની છે. સાંજને ટાણે કળાસરની 400 ગાયોનું ધણ એ ગોરીને ફોજે ઘેરી લીધું. જોત જોતામાં દીકરોને પડકારા થવા લાગ્યા કે દોડો દોડો, ગાયો વાળી જાય. ઢોલીએ ધીબાંગ ધીબાંગ એમ ઢોલમાં ઘોર પાડવા લાગ્યો. બુધેલાને આંગણે ગહેકતી રૂડા અવસરની શરણાયું ચૂપ થઈ. બુધેલાએ બરછી હાથમાં લીધી અને 300 સવારો ઉપર ત્રાટક્યો અને સારી પર ટક્કર લીધી, પણ જાજા જણ સામું કેટલુંક જૂજે અને આખરે એ બાલો બુધેલો કામ આવી ગયા. આર્યાણીએ દીકરા સુમરાને ભલકારો કર્યો કે જા દીકરા, તારા બાપની આત્માને ટાઢક થાય એવું કામ કરી આવજે, હું તારી વાટ જોઈશ. જય માતાજી બેટા. સુમરો મારતે ઘોડે કળસારની ઉગમણી દિશે આવ્યો. જીકા ઝીક બોલી. ગોરીની ફોજમાં હાહાકાર થવા લાગ્યો. કંઈકને હતા ન હતા કરી નાખ્યા. બાપ તેવો બેટો. એકલો સુમરો આખી ફોજને ઝપટે ચડાવે છે. એવામાં પાછળથી આવીને એક અસવારે સુમરાનું માથું વાઢી નાખ્યું. ગામેડું સુમરાનું માથું અને શબ તથા ધણ લઈ કળસાર પાછું આવ્યું. રો કકળ થઈ, પણ આયરાણીએ કીધું, રો કકળ બંધ કરો, જાન આવવાની તૈયારી છે. કામળિયાની આગતા સ્વાગતામાં લાગી જાઓ. સુમરાનું માથું જોઈ શેણીથી ના રહેવાયું. ચિતા ખડકાવી તે પોતાના ભાઈ પાછળ સતી થયા. ગામ આખાએ શેણીને સમજાવવાની કોશિશ કરેલી, પણ તે એકની બે ના થઈ. અગ્નિદા દેવાની ના પાડી અને અંગૂઠાથી અગ્નિદેવ પ્રગટ કર્યા અને ચિતા પર ભાઈનું માથું ખોળામાં રાખી એ સતી થયા. ઘરના મોભી પોતાનો ધણી છોડીને ચાલ્યો ગયો. દીકરો પણ ના રહ્યો અને દીકરી પણ સતી થઈ. વિવાહનો અવસર ત્રણ ત્રણ જીવને એ ભરખી ગયો. તોય એ આયરાણી અડગ રહી કાળજું કઠણ કરી બોલી, મારા નાના દેરની દીકરી શણગારો, બુધેલાના આંગણેથી જાન પાછી જાય તો દુનિયા દાંત કાઢે. ઉતાવળે પગે દીકરીને તૈયાર કરી. ત્યાં જાન આવી ગઈ.
આવી પૂગી. આયરાણી તથા દેરિયા જેઠિયાએ દીકરીના હાથ પીળા કર્યા અને જાનને ખબર ના પડવા દીધી. બાલા બુધેલાનું પૂછાતા આડા અવળા ગોટા જવાબ આપી દેવાયા. જાનને વળાવી આયરાણીએ પોતાના બેવ દેરને બોલાવી કીધું કે હવે આપણે કળસારનું પાણી હરામ છે. આજે પણ બુધેલા આહીરો કળસારનું પાણી પીતા નથી. 25 સાતીની જમીન કુળગોરને આપી દ્યો અને અહીંથી નીકળી જાજો. દીકરીનો માંડવો હજુ ઊભો હતો. આયરાણી માંડવા વચ્ચે આવી ગ્રામજનોની હાજરીમાં કટાર ખાધી આંતરડાનો ઢગલો થઈ ગયો. મરતા મરતા શરાબ દીધો કે કળસારની ઉગમણી દશ ક્યારેય નહીં ઉકળે. હાલમાં પણ કળસારની ઉગમણી દશે કશું ઉગતું નથી. બાકી કુટુંબીજનો જમીન ફૂળ કુળગોરની આપી માતાજીના ફળા સુંડલામાં લઈ કળસારથી નીકળી ગયા અને રસ્તામાં વાઘનગર પાસે વડાળની વાવે પોરો ખાધો, જ્યાં માતાજી રોકાઈ ગયા. ત્યાંથી તલગાજરડા આવ્યા અને ત્યાંથી દાતરડી, ભાણવડ, ગોવિંદડી થઈ ખારી ગામમાં વસવાટ કર્યો. હાલમાં બીજા ભાઈઓનો ખારી, ઘોઘા, ભૂંભલી, ભંડારિયા, મઢડા, ભાવરડી, ચતુરી, પીપળવા એટલે ગીર, ખાંભા, ભાદરા સ્થળોએ વસવાટ છે. હાલમાં કળસારના પાદરમાં ભાઈ બહેન શેણી અને સુમરાની ખાંભીઓ છે, જેની માનતાઓ રખાય છે અને તલગાજરડામાં એ માણસુર બુધેલાની ખાંભી છે. આમ હૃદય કંપાવનારી ગામ માટે શહાદત, ભાઈ માટે સતી થનાર અને આયરાણીની ખાનદાનીની ઘટના લોકો યાદ કરે છે. આ વિરલ ઘટના જે કાળની કસોટી થઈ રહે ત્યારે પણ અડીખમ આયરોના ઉજ્જવળ કીર્તિ ઇતિહાસની યશગાથા છે. બાપ અને દીકરાની ગામ રક્ષા અને મા અને દીકરીની કુરબાની આ ઘટના જોઈ પાનખરના સૂકા ઝાડ પણ કંપી ગયા હશે. ભાઈની પાછળ સતી થયા એ ઘટના પણ ભારત ખંડમાં જુદ હશે. તેમના વંશજો હાલ ખેતી સંભાળે છે અને સુખ શાંતિથી જીવે છે. શત શત નમન. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, વિડીયો પસંદ હોય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મુરલીધર.